મિત્રો, તો ધોરણ બાર મનોવિજ્ઞાનનું ગાલા અસાઇનમેન્ટ પેપર એકનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છે. જો આપણી ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી રહે. તો વિભાગ એનું સોલ્યુશન જોઈએ. ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રસને ઓળખવામાં આવે છે. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિક વૈજ્ઞાનિકો કયા છે? તો વર્ધીમન, કોહલર અને કોફકા. C option. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કરેલો? તો થોર્નડાઇકે કરેલો. કોહલર કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? તો સી, કૂતરો. બુદ્ધિ ક્ષમતાનું માપન કરવાનું સૂત્ર કોણે દર્શાવ્યું છે? તો સ્ટર્નર, સી ઓપ્શન. રેવનની બુદ્ધિ કસોટીમાં કઈ સાલમાં રચવામાં આવી હતી? તો ઈસવીસન ઓગણીસો છત્રીસમાં. Right answer C. મનોશારીરિક વર્તનની માનસિક તત્પરતા એટલે શું? તો એમાં આવશે મનોવલણ મનોવલણ. વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધનો છે? તો એ, સમૂહ માધ્યમના. માનવજાતને ભારતની અપ્રિય ભેટ કઈ છે? તો ધ્યાન અને યોગ. વોલ્ટર કેનને શારીરિક પ્રતિક્રિયાનું મોડેલ ક્યારે રજૂ કર્યું? તો ઓગણીસો વીસમાં. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણનું વર્ગીકરણ કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો ડબલ્યુ એચ ઓ દ્વારા કરવામાં આવે છે. કયું ઉપતંત્ર સુખના સિદ્ધાંતને અનુસરે છે? તો એમાં આવશે નિમ્ન અહમ. અસરકારક સલાહ સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તો એમાં છે એ, પેટરસન. મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રચાર થયો છે? તો ભાવાતીત. હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો એમાં આવશે બી, શ્વસન તંત્રના રોગો. પર્યાવરણની મોટા ભાગની સમસ્યાઓ કેવી છે? તો એમાં આવશે માનવ સર્જિત. બે અથવા બેથી વધુ વ્યક્તિઓ વચ્ચે મોઢામોઢની વાતચીત એટલે સી, મુલાકાત. જે સાધન દ્વારા વિજ્ઞાપનનો ફેલાવો થાય તેને વિજ્ઞાપનનું શું કહેવાય?
માધ્યમ કહેવાય છે. વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું? સેલિગમેન નો આવે પીટરસન. Right answer. બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો એ સ્ત્રીઓ. હવે જોઈએ વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન, એક વાક્યના છે. પ્રત્યક્ષીકરણમાં સમૂહકરણના નિયમો નિયમો મનોવૈજ્ઞાનિકના કયા સંપ્રદાયે આપ્યા છે? તો સમષ્ટિવાદી વાદી સંપ્રદાયે આપ્યા. સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા આપો. શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કે કાયમી ફેરફાર. પ્રતિભા સંપન્ન બાળકનો બુદ્ધિઆંક કેટલો હોય છે? ત્રેવીસમો, તો એક પોઈન્ટ ત્રીસ હોય છે. ચોવીસમો પ્રશ્ન, મનોવલણ ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો એમાં આવશે કુટુંબ, સામાજિકરણ, પ્રત્યક્ષ અનુભવ, પ્રયત્ન અને અનુભવ, સંચાર માધ્યમની અસરો. પચીસમો પ્રશ્ન, લેઝારસ મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે? તો એમાં આવશે પ્રાથમિક મૂલ્યાંકન અને દ્વિતીયક મૂલ્યાંકન. એડીએચડીનું વિકૃતિનું પૂરું નામ જણાવો. ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાનું વિકૃતિ. સત્યાવીસમો પ્રશ્ન, બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો આલ્બર્ટ એલિસે આપી. સત્યાવીસમોમાં એલિસ. અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તેમાં ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ થાય છે. જરૂરિયાત ઉત્પાદનના ક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? ઈસવીસન ઓગણીસો તેતાલીસમાં અબ્રાહમ માસ્લોએ ઓગણીસો તેતાલીસમાં આપ્યો. પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતનો ક્રમનો સિદ્ધાંત આપ્યો છે. સુખના પ્રકાર જણાવો. તો વ્યક્તિગત સુખ અને સ્વપ્રકટીકરણ સુખ. તો આજનો વીડિયો એટલો જ. આપણે આગળના વિડીયોમાં મળીશું, જેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.